રમેશભાઈ શેખ એક વર્ષ દિવસ થવા આવ્યું પૂર્ણ ઉનાળા. ગયા વર્ષે આપણે ઉનાળામાં ચાલુ કર્યું હતું યુટ્યુબ ચેનલ, જે સેવા કામકાજ કરે છે. આ આપણે બે મહિનામાં એની વરદી પૂરું થઈ જાય છે. અત્યાર સુધીમાં જેટલા વિડીયો બનાવ્યા એક રૂપિયો લીધા વગર કામ કર્યું છે, બધી સેવામાં કામ કર્યું છે, બરોબર. સારી સારી જગ્યાએ બધે ઝાડવા પાવાની વાત કરો, શેકલાના માળાની વાત કરો, જે કાંઈ તમે વાત કરો બધું સેવાની વાત છે, કોઈ રૂપિયા વગર.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરી છે. તો આજે અમે ચકલીઓના માળાને પાણીના કુંડા લઈને જવાના છે અમારા પ્રદીપભાઈ રાજપરાના ઘરે, કારણ કે અમારે કેદુના વાટ જોતા હતા અને ચકલીઓ પૂઠામાં બધે માળા કરે છે. તો ચાલો એમના ઘરે જઈ, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે પ્રદીપભાઈને ઘરે પહોંચી ગયા છીએ. જો ઘોડીની બધી સુવિધા રાખેલી છે, કારણ કે આપણે સ્લેબ ઉપર તો એમના મામી ન એટલે સુવિધા સારી એવી રાખી છે. અને ચકલીઓ બધી આવે છે, માળામાં બધી બનાવે છે ખડના ને એવા વાળામાં બધી. તો આપણે વ્યવસ્થિત માળા બાંધી દઈશું અને ચકલીઓ એમના ઘરમાં રહે અને ઠંડુ પાણી પીવે એ રીતે અમે સેવા કરીશું. અમારા બાળકો પણ આજે સાથે છે, કારણ કે આજે રજા છે એટલે આ ચારે ચાર બાળકો તો અમારી સાથે છે. એ પણ સેવામાં ઘણી બધી મદદ કરાવે છે, એમનો સપોર્ટ છે. તો ચાલો આપણે વ્યવસ્થિત સરસ મજાના માળા બાંધી દઈએ. આ ચારે ચાર માળા બંધાઈ ગયા છે, કારણ કે આમાં વરસાદ ન આવે અને ચકલીઓ વ્યવસ્થિત માળા કરીએ કે અહીંયા કાંઈ નડતરરૂપ ન થાય. પછી આમાં ઈંડા કે બસા મૂકે એટલે શાંતિથી રહે કે. અને અમારા બાળકો જો આ ઘોડીની મદદથી આ રીતે અમે વિડીયો બનાવી છીએ. ભગવાન માતાની દયાથી કોઈને કાંઈ વાંધો નથી આવતો અને વ્યવસ્થિત વિડીયો બની જાય છે. આ રીતે મદદ કરી વિડીયો બને, બધા બાળકો સપોર્ટ આપે છે અમને. અને આ ચકલીઓના માળા જો અહીંયા વ્યવસ્થિત બાંધી દીધા છે. હવે પાણીનું કુંડું છે એ અમારે વૃક્ષો પર બાંધી દઈશું ને આ કુંડું તો છે પણ બીજું કુંડું અમે બાંધી દઈશું. અહીંયા જો સરસ મજાનો સાયો છે, કારણ કે આ એક પાણીનું કુંડું તો આપણે હતું જ, પણ આ બીજું પાણીનું કુંડું આવ્યું છે એટલે અમારે પ્રદીપભાઈ રોજ પાણી ભર્યા રાખે. પ્રદીપભાઈ, હવે ઉનાળો આવ્યો એટલે પક્ષીઓ માટે પાણી રોજ ભર્યા રાખજો.
જો અમારે કારણ કે સેવા કરે છે અને રોજે રોજ અમારે પાણીના કુંડા ભરે એટલે આ પક્ષીઓ રોજ ઠંડુ પાણી પીવે અને ઘણી બધી ચકલીઓ આવે, એટલે બે કુંડાએ તો ઘણું બધું થઈ જાય. કારણ કે આપણે એક કુંડું તો અહીંયા એમને બાંધ્યું હતું, વર્ષોથી સેવા કરે છે ચકલીઓ માટે, સૈન નાખ્યા છે. પછી આ બીજું કુંડું આપણે એમને ઘરે આણ્યું હતું માળા સાથે, તે પણ અહીંયા બાંધી દીધું છે. અને સકલાઓ પાણી પીએ કે સાયામાં અહીંયા બેસીએ કે વ્યવસ્થા પણ સારી એવી થઈ જાય, તો ઉનાળામાં પણ રોજે રોજ પાણી પીએ કે અહીંયા આપણે ચકલીઓના માળા જે કાંઈ બાંધ્યા છે, તો અહીંયા વાયર હતો એમાં ખડના માળા કર્યા છે વાયરમાં, એટલે અહીંયા આપણે વ્યવસ્થિત માળા બાંધી દીધા છે. ને ચકલીઓના માળા બાંધ્યા એટલે તો ચકલીઓ પણ અહીંયા આવે છે કે અમારી માટે એક સરસ મજાના ઘર લાવ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તો આ અમે ચકલીઓ માટે ઘર લાવ્યા છીએ અને સરસ મજાના બાંધ્યા છે, કારણ કે ચાર ઘર આપણે બાંધ્યા છે. તો આ એક ઘરમાં તો ચકલીઓ આવી હતી ત્યાં તો એકમાં બે ચકલીઓ બે, કારણ કે અમને એમ થયું કે અમારી માટે આ સરસ મજાના નવા ઘર લાવ્યા છે. કારણ કે જ્યાં હોય ને આપણે આ માળા કરતા હોય એમાં બધી આ વાયર છે તો અહીંયા ખડમાં માળો કર્યો છે, એટલે અમને એમ થયું કે અહીંયા આપણે વ્યવસ્થિત માળા બાંધી દે, અહીંયા હેરાન ન થાય ચોમાસાના. અને આ જે ચકલીઓના ઘર છે એ વર્ષોથી મિત્રો સનમાયકાના છે, એમને કાંઈ થાય નહીં, ગમે એટલો વરસાદ આવે પણ વરસાદ તો અહીંયા નડે નહીં, કારણ કે અહીંયા આપણે જે સ્લેબની આ છત છે તેમની માટે ના નીચે બાંધી દીધું એટલે ત્યાં ન નડે ને વ્યવસ્થિત ચકલીઓ માળા બનાવી શકે. અમારી માટે સરસ મજાના ઘર લાવ્યા છે તો તેમાં અમે બેસી શકીએ અને આરામથી જો રહીએ કે, કારણ કે આ મિત્રો ખડમાં માળા બનાવતા આમાં બચ્ચા અને ઈંડા ને બધું નીચે પડી જતું હોય, એટલે અમને એમની માટે અમે વ્યવસ્થા પણ કરેલી છે અને સરસ મજાના અહીંયા બેસી શકે. તો જો મિત્રો આપણે હવે ચકલીઓના માળા અને પાણીના કુંડાને એવું બધું બાંધ્યું, પણ અમારા ટેણિયા જો અહીંયા બધાએ ઊભા છે અને આમ ક્રિકેટનું બધું ચાલુ છે. ઉનાળામાં તો છોકરાને રજા એટલે મજા આવે. અમારા રોહનભાઈ આવ્યા છે. કેમ છે રોહનભાઈ?
સારું.
જો અમારા રોહનભાઈ છે અને ચકલીના માળાને અહીંયા બાંધી દીધું છે વ્યવસ્થિત, પક્ષીઓ રહે કે ગરમીના પાણી પીએ કે. એટલે તમે પણ કેટલામાં ભણો છો?
આઠમું.
તો ચકલી વિશે કાંઈક બે શબ્દ બોલો તમે.
આપણે ચકલીઓને પાણીને આપવું જોઈએ અને માળા બાંધવા જોઈએ.
તો ઉનાળામાં પણ વ્યવસ્થિત રહે કે ને એમ?
હમ.
તો આપણે અહીંયા પ્રદીપભાઈ ઘરે સરસ મજાના ચાર માળા અને પાણીના કુંડા બાંધ્યા છે અને આવું નવું આપણે સેવાનું કામ કરતા રહીશું. અને બધા આપણે વિડીયો જોવે અને આપણા સબસ્ક્રાઈબર પ્રદીપભાઈને અમારા બધા વિડીયો જોતા ને કેદુના વાટ હતી, એટલે આજે અમારે રજા હતી ને બાળકો સાથે આનંદ કરવાનો હતો, એટલે બાળકોને બધા જો નાના નાના છોકરા આવી ગયા, તમે સરસ મજાની સાયકલ અને અમને મજા આવી, તો આ બધા બાળકોને પણ જો મજા આવી. હવે ચા પાણીનો આપણે પ્રદીપભાઈને આમંત્રણ આપ્યું તો ચા પાણી પણ પી લઈએ. હવે અમે ચા પાણીને બધા અમારા પ્રદીપભાઈ તો ચા પીવે છે અને આ બધા બાળકો જો, કારણ કે અત્યારે સમય થઈ ગયો ચા પાણીનો, એટલે અમારા બધા જો નાના નાના ટેણિયાને ચા પાણી પાય. આ બધા સાના બંધાણી છે, જો ફૂકું મારી મારી કેવા પીવે છે કા. તો તમે પણ હાલો બધા ચા પાણી પીવા.
તો મિત્રો હવે ચા પાણીને બધું પી લીધું છે. જો અમારા બાળકોએ હવે આપણે બધું ચા પાણી પીએ પી લીધા છે, સકલીઓના માળા બંધાઈ ગયા છે. અને પ્રદીપભાઈને આપણે પ્રદીપભાઈ કીધું ને તમે વાટ જોતા હતા કે સકલીઓના માળા લઈને કહી દો, કારણ કે સકલીઓના માળા આપણે ઓછા આવતા હતા. ઉનાળામાં પાણીના કુંડાનું બધું હમણાં લગ્ન પ્રસંગના વિડીયો બનાવતા હતા, પછી આ હામૈયાના વિડીયો બનાવતા, સાધુ સંતોના આશ્રમના, પછી શિવરાત્રીના બધા વિડીયો બનાવતા હતા. હવે ઉનાળામાં આપણે આ સકલીઓના માળાના પાણીના કુંડાના ને બધું બનાવશું, કારણ કે આ ખડમાં જો વાળામાં સકલીઓ બધે માળા બનાવતા, એટલે તમારા ઘરે મેં ચાર માળા અને પાણીના કુંડા પણ આણ્યા છે.
તો હાલો મિત્રો, એમાં એવું છે, રમેશભાઈ શેખ એક વર્ષ દિવસ થવા આવ્યું પૂર્ણ ઉનાળા. ગયા વર્ષે આપણે ઉનાળામાં ચાલુ કર્યું હતું યુટ્યુબ ચેનલ, જે સેવા કામકાજ કરે છે. આ હમણાં બે મહિનામાં એની વરદી પૂરું થઈ જાય છે. અત્યાર સુધીમાં જેટલા વિડીયો બનાવ્યા, એક રૂપિયો લીધા વગર કામ કર્યું છે, બધી સેવામાં કામ કર્યું છે, બરોબર. સારી સારી જગ્યાએ બધે ઝાડવા પાવાની વાત કરો, શેકલાના માળાની વાત કરો, જે કાંઈ તમે વાત કરો, બધું સેવાની વાત છે, કોઈ રૂપિયા વગર. તો તમે આ આમાં બીજું કાંઈ ન હોય, આમાં તમે આગલી પેઢીને એક એક સંદેશ મળે કે ગમે સેવાનું કામ એક કરો એક તમે.
આપણે બાળકો સાથે આનંદ કરવી, બાળકોને મજા આવે, કારણ કે આ સકલી વિશે ઘણું બધું આવતું હોય. સકલીઓના ઉનાળામાં તકલીફ કેટલી કેટલી પડે. આપણે બધા છોકરા બધા અમારી મહેનત કરે છે, આપણા ઘોડી ઉપર ચડે ચડીને બધે માળા બાંધી છે, તોય પણ એમને બાળકોને એમ થાય કે ના ના આપણે મદદ કરાવી. આ બાળકોએ મને બધા સપોર્ટ આપ્યો, તમે બધાએ સપોર્ટ આપ્યો. જેટલા જેટલા આપણે સકલીઓના માળા કે પાણીના કુંડા ગમે બાંધ્યો, આપણે એક રૂપિયો ક્યાંથી લેતા નથી. આપણને આ બધું સેવામાં આપે છે ભગવાન માતા, એને દિયા છે કે આ બધા આપણને સેવામાં બધું આપે કે તમે આ સેવાનું કામ કરો છો તો આટલો બધો સપોર્ટ આપીએ. એટલે તમે બધા પણ સપોર્ટ આપતા રહેજો, મારા બાળકો સપોર્ટ આપતા રહે. આપણો વિડીયો બને કહી પાંચ જણાને શેર કરજો. અને ગમે ત્યાં પૂઠામાં માળા બાંધતા હોય, સકલાઓના બસા હેરાન થતા, તો અમને ફોન નંબર આપેલા છે, અમને ફોન કરજો. સકલીઓના માળાના પાણીના કુંડા અમે લેતા આવશું અને સારો એવો સહપરિવાર સાથે વિડીયો પણ બનાવીશું. તો આજે ઘણો બધો આપણો વિડીયો બની ગયો છે અને બાળકોની સાથે આનંદ કર્યો, ચા પાણી પીધા, સકલીઓ માટે માળા બાંધ્યા. તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરો.